પંદરમી માર્ચ બે હજાર પચીસ, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ લોકોને પ્રભુ જેવા પૂર્ણ છે તેવા જ પૂર્ણ બનાવવાનું કહે છે. પ્રભુ જેવા બનવું એટલે શું? પ્રભુ ભલા અને ભૂંડા વચ્ચે ભેદભાવ રાખતા નથી. બંનેને સૂર્યપ્રકાશ આપે છે. પાપી અને પુણ્યશાળી બંનેને વરસાદ આપે છે. પ્રેમ રાખે તેના પર જ પ્રેમ રાખીએ એ જાણીતો અને ઉછીનો વ્યવહાર છે. આપણા ઉપર પ્રેમ ન રાખે તેના ઉપર પ્રેમ રાખીએ ત્યારે આપણે પ્રભુના સાચા સંતાનો થઈ શકીશું. ઈસુ આપણને પ્રભુ સાથે સંબંધ બાંધવાની હાકલ નથી કરતા, પણ પ્રભુ જેવા બનવાની હાકલ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.